હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ દીપિકાસ કિચનમાં. અને આજે આપણે બનાવવાના છે પરફેક્ટલી hyderabadi veg biryani. એમાં જે આપણે ડુંગળી ફ્રાય કરીને જે યુઝ કરવામાં આવે છે એ અને બધું હું તમને પરફેક્ટલી એ જ રીતના બતાવવાની છું. તો ચાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે જે હૈદરાબાદી બિરયાનીની અંદર જે ડુંગળી ફ્રાઈડ ડુંગળી એડ કરવામાં આવે છે, તો સૌથી પહેલાં આપણે એ બનાવી લઈશું. તો અહીંયા મેં ડુંગળી છે એને આ રીતે કટ કરી લીધી છે. અને હા, જો એ ડુંગળી છે જે ફ્રાઈડ ડુંગળી એને શું કહેવાય છે જો તમને ખબર હોય તો પ્લીઝ પ્લીઝ મને કમેન્ટમાં લખી અને સેન્ડ કરો. તો અહીંયા ડુંગળી છે એ કટ થઈ ગઈ છે, તો એને આ રીતે આપણે મસળીને એને એક એક જે લેયર છે એ અલગ કરી લેવાની છે. હવે મેં વાસણમાં લઈ અને આ રીતે એક એક લેયર છે એ અલગ કરી લીધા છે, જેના લીધે જે આપણી ફ્રાઈડ ઓનિયન છે એકદમ સુપર અને એકદમ ક્રિસ્પી બનીને રેડી થવાની છે. તો રેડી થઈ ગઈ છે આપણી ડુંગળી. હવે એને આપણે ગરમ ગરમ તેલની અંદર એડ કરી લઈશું. બધી જ ડુંગળી છે એને આપણે આ રીતે જ તેલમાં ફ્રાય કરી લેવાની છે, એટલે એકદમ આપણે જે એનો બ્રાઉન કલર આવે છે કે જે બહાર પેકેટમાં મળે છે એ ડુંગળી આપણે આજે ઘરે રેડી કરવાના છીએ. તો જેમ જેમ તમે તળતા જશો એ રીતે પહેલાં તો સોફ્ટ ડુંગળી થઈ જશે, ત્યારબાદ ધીરે ધીરે એનો કલર છે એ ચેન્જ થઈ જશે. એને આ રીતે સતત હલાવતું રહેવાનું છે, નહીંતર ઉપરથી એકદમ પાકી જશે, એટલે કે એકદમ બ્રાઉન થઈ જશે, પરંતુ અંદરથી એકદમ નરમ રહેશે. તો તમે જોઈ શકો છો કે કઈ રીતે એનો ધીરે ધીરે કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણી આ ડુંગળી છે એકદમ રેડી થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી બની ગઈ છે. તો હવે આપણે એને આ રીતે ઝારાની અંદર તેલ નીકાળી લઈએ. એકદમ પહેલાં એને દબાવી દબાવીને તેલ બધું કાઢી લેવાનું છે. અને હવે આપણે એને કોઈ પણ પેપરની ઉપર આ રીતે બધી ડુંગળી છે એને રાખી અને એને સરસ રીતે ફેલાવી દઈશું. અત્યારે તો ડુંગળી એકદમ સોફ્ટ હશે, પરંતુ જેમ જેમ એ ઠંડી થશે એમ એમ એકદમ ક્રિસ્પી થઈને રેડી થઈ જશે. તો આપણી આ જે તળેલી ડુંગળી છે એ એકદમ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે બધા શાકભાજી જોઈ લઈએ. તો મેં અહીંયા ગાજર, ફણસી, ફ્લાવર, વટાણા અને બટેકા લઈ લીધા છે. હવે એ બધા શાકભાજી છે મેં એને આ રીતે કટ કરી લીધા હતા. તો હવે એને આપણે એક બાઉલમાં લઈ લઈએ. તો કોઈ પણ વાસણની અંદર લઈ લેજો, પરંતુ હા, એનું ખાસ ધ્યાન રાખજો કે વાસણ છે થોડું મોટું હોવું જોઈએ. હવે એની અંદર બધા શાકભાજી મેં એડ કરી, એની અંદર આદુ અને લસણની પેસ્ટ એડ કરી છે. ત્યારબાદ જે આપણે ડુંગળી ફ્રાય કરી હતી એ એડ કરી લીધી છે. એની ઉપર ફુદીનાના પાન અને ધાણાભાજી સમારીને એ એડ કરી છે. હવે એની અંદર આપણે દહીં એડ કરવાનું છે, કારણ કે બધા શાકભાજી આપણે એને મેરિનેટ કરવાનો છે. હવે અહીંયા મેં અડધું લીંબુ લીધું છે, એનો રસ કાઢી એ પણ એડ કરી લીધું છે. અને હવે બધા મસાલા એડ કરી લઈએ. તો આપણે લાલ મરચું પાવડર, હળદર અને ધાણાજીરું પાવડર એ એડ કરી લીધું છે. ત્યારબાદ આપણે અહીંયા જે મેં ઘરનો બનાવેલો ગરમ મસાલો છે એ એડ કરી લીધો છે અને એક ચમચી જેટલું કાશ્મીરી પાવડર એડ કર્યો છે, એટલે કાશ્મીરી મરચું એડ કરી લીધું છે. અને હવે મીઠું, જે આપણે શાકભાજીના પ્રમાણનું મીઠું નાખી એને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. પહેલાં હા, જે મેં તમને કહ્યું એ પ્રમાણે કે બાઉલ થોડું મોટું લેજો તો સરસ રીતે આપણા શાકભાજી છે એ દહીં સાથે અને મસાલા સાથે સરસ રીતે મિક્સ થઈ જશે. તો આપણા બધા શાકભાજી છે એ સરસ રીતે મેરિનેટ થયા છે. તો હવે આપણે આની અંદર જે મેં મરચાં છે, લીલા મરચાં, એ આ રીતે લાંબા કાપી એડ કરી લીધા છે અને એને ચમચીથી હલાવી લીધા છે, કારણ કે જે મરચાંની તીખાશ હોય છે એ હાથમાં ન લાગે એનું ખાસ ધ્યાન રાખવું, એટલે મેં આ રીતે એને ચમચીથી હલાવી અને બધા જ શાકભાજી અને મરચાં છે એને મેરિનેટ કરી લીધા છે. તો હવે આ જે આપણું મેરિનેટ થયેલું શાકભાજી છે એને અડધો કલાક માટે અથવા તો વીસથી ત્રીસ મિનિટ, અડધો કલાક જ થયો પરંતુ વધારેમાં વધારે તમારે અડધો કલાક માટે એને એક બાજુ રહેવા દેવાનું છે. તો હવે આપણે રાઈસ રેડી કરી લઈએ. તો અહીંયા મેં બાસમતી રાઈસ લીધા હતા, એને ધોઈ અને આ રીતે રાખી દીધા છે. હવે આપણે ભાત બનાવી લઈએ, એટલે કે જે biryani માટેના ભાત છે એ રેડી કરી લઈએ. તો એક તપેલીની અંદર મેં અહીંયા પાણી લઈ લીધું છે ચારથી પાંચ ગ્લાસ જેટલું, અને આ બધા ખડા મસાલા છે આપણે પાણીમાં એડ કરી લેવાના છે, જેમાં તજ, લવિંગ, મરિયા, ઇલાયચી, તેજપત્તા. હવે આ બધું છે પાણીમાં સરસ રીતે ઉકળી જાય ત્યારબાદ બધા મસાલા છે આપણે કાઢી લેવાના છે. જો તમારે રાખવા હોય તો તમે રાખી પણ શકો છો. હવે આપણે આ ગરમ પાણીની અંદર ચોખાના ભાગનું મીઠું અને એક ચમચી જેટલું ઘી એડ કરી લેવાનું છે અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને જે આપણે ચોખા ધોઈ અને રાખ્યા હતા એને આપણે આ ગરમ પાણીની અંદર એડ કરી દઈશું અને એને કૂક કરી લઈશું. ધ્યાન રાખવું, આપણે એને છથી સાત મિનિટ માટે જ કૂક કરવાના છે. હવે આ બાજુ આપણે કેસરવાળું દૂધ રેડી કરી લઈએ, જે હૈદરાબાદી બિરયાનીમાં ખાસમ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તો અહીંયા મેં અડધો કપ જેટલું દૂધ અને થોડા કેસરના તાંતણા એડ કરી અને એને આ રીતે સરસ રીતે હલાવી એટલે મિક્સ કરી લીધા છે કેસરના તાંતણા. એને આપણે હવે એક બાજુ રાખી દઈએ. તો આ બાજુ આપણા છથી સાત મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણા ચોખા છે એટલે કે ભાત છે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. અહીંયા વધારે પડતા કૂક કરવાના નથી. હવે આને આપણે કાણાવાળા કોઈ પણ વાસણની અંદર છે એ બધા આપણા ભાત કાઢી લઈશું. અને હવે આ બાજુ જે આપણું મેરિનેટ કરેલું શાકભાજી હતું એને ફ્રાય કરવાની તૈયારી કરી લઈએ. તો જે આપણે ડુંગળી ફ્રાય કરી હતી મેં એ જ તેલ લીધું છે અને એની અંદર એક ચમચી જેટલું ઘી એડ કરી લીધું છે. જો તેલ વધારે લાગે તો તમે એ કાઢી પણ શકો છો. હવે તેલ અને ઘી છે એ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો આપણા જે મેરિનેટ કરેલા શાકભાજી હતા એ આપણે આની અંદર એડ કરી દઈશું તેલમાં.
ધ્યાન રાખવું કે બધા જે મસાલા કે દહીં થોડું પણ રહી ગયું હોય વાસણમાં તો એ પણ તમે આની અંદર એડ કરી જ દેજો. હવે આ બધું શાકભાજી છે એ તેલ અને ઘી સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું અને એને આપણે આ રીતે સરસ રીતે ફેલાવી અને થોડી વાર માટે એને કૂક કરી લઈશું. તો લગભગ સાતથી આઠ મિનિટ માટે એને કૂક કરી લેવાનું છે. હવે સાતથી આઠ મિનિટ બાદ તમે જોઈ શકશો કે શાકભાજી છે એ સરસ રીતે, એટલે કે એકદમ કૂક નહીં થયા હોય પરંતુ અધકચરા કૂક થઈ ગયા હશે, પરંતુ આપણે એને આ રીતે જ રાખવાના છે. હજી આપણે એને દમ લગાવવાનો બાકી છે. તો આપણે હવે એની અંદર થોડું પાણી એડ કરવાનું છે, એટલે એક જે આપણે ચાનો કપ આવે છે બસ એટલું જ પાણી એડ કરીશું. ત્યારબાદ જે આપણી ફ્રાઈડ ડુંગળી હતી એ, ફુદીનાના પાન અને હવે આપણે એની ઉપર જે આપણા રાંધેલા ભાત હતા એ એડ કરી લેવાના છે. અને હા, ખાસ ધ્યાન રાખવું કે હલાવવાના નથી, એને આ જ રીતે આખો દાણો રહે એ રીતે રાખવાના છે અને આ રીતે આપણે એને ફેલાવી લેવાના છે. શાકભાજી સાથે મિક્સ નથી કરવાના. શાકભાજીનું એક લેયર થઈ જાય પછી એની ઉપર ભાતનું આ રીતે એક લેયર રાખવાનું છે. તો આપણે સરસ રીતે એને પાથરી દઈશું ભાતને પહેલાં તો. અને હા, જો તમે મારી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય, મારો વીડિયો પહેલી વાર જોતા હોય તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણા ભાત પણ સરસ રીતે પથરાઈ ગયા છે. તો હવે આપણે જે ઓલું કેસરવાળું દૂધ તૈયાર કર્યું હતું ને, એ દૂધ આ રીતે ચમચીથી ઉપર પાથરતું જવાનું છે, એટલે કે આ રીતે ચમચીથી જ એને બધી સાઈડમાં ફેલાવી દેવાનું છે. તો હવે એની ઉપર આપણે જે ફ્રાઈડ ડુંગળી તૈયાર કરી હતી એ પણ આ રીતે ઉપરથી છાંટી દઈશું. હવે એની ઉપર આપણે થોડો ફુદીનો, થોડા કોથમીર એટલે કે ધાણા ભાજી અને ઉપરથી ફરીથી થોડું જે દૂધ છે એ એડ કરી અને ફરીથી આપણે ડુંગળી થોડી ઘણી વધારે એડ કરવાની છે. હવે આપણે આ જે biryani છે એને દમ લગાવવાનો છે. તો આ રીતે આપણે એને ફોઇલ પેપર રાખી એની ઉપર ઢાંકણ આપણે છે એકદમ સીલ કરી દેવાનું છે. જરી પણ હવા છે એ બહાર જવી જોઈએ નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે, તો જ આપણી બિરયાનીમાં દમ એકદમ સરસ લાગશે. હવે આને આપણે દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. મેં એટલે ખોલ્યું છે કારણ કે હું એની ઉપર થોડું ઘી નાખવાનું રહી ગયું હતું, તો અહીંયા મેં એક ચમચી જેટલું ઘી એડ કરી અને ફરીથી એને ઢાંકી દીધું છે. તો એક્ઝેક્ટ દસ મિનિટ સુધી આપણે એને દમ લગાવવા દઈશું. તો હવે દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણી વેજ હૈદરાબાદી દમ બિરીયાની એકદમ રેડી થઈ ગઈ છે. પહેલાં તો મેં એની સુગંધ જ લીધી હતી, તો હવે હું તમને આ રીતે લેયર બધા એના બતાવીશ. તો જોઈ શકો છો કે કેટલી સરસ અને એકદમ ટેસ્ટી, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આપણી Hyderabadi veg dum biryani ready થઈ ગઈ છે. તો જુઓ છો ને કે કેટલી સુપર અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી dum biryani આપણી રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે એને એક પ્લેટની અંદર સર્વ કરી લઈએ.
કેટલો એનો સુપર કલર પણ એકદમ પરફેક્ટ અને આપણા શાકભાજી છે પણ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. તો રેડી છે બાદી veg dum biryani. તમે પણ બનાવો અને બાદમાં મને જણાવો કે કેવી લાગી તમને આ રેસીપી.